મૂર્ખ બગલો અને નોળિયો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જંગલની મધ્યમાં આવેલા વડના ઝાડના છીપમાં કેટલાક બગલાઓનો પડાવ હતો. તે વર્ષોથી ત્યાં રહેતો હતો. એક દિવસ એક સાપ એ ઝાડના મૂળના ખાડામાં રહેવા લાગ્યો. જ્યારે પણ તેને તક મળતી ત્યારે તે બગલાના બાળકોને મારીને ખાઈ લેતો હતો. બગલાને તેમના બાળકોના મૃત્યુથી ખૂબ જ દુઃખ થયું. તેઓ કોઈક રીતે તે સાપથી છુટકારો મેળવવા માંગતા હતા. એક દિવસ તેઓ નદી કિનારે ઉદાસ બેઠા હતા, ત્યારે એક કરચલો પાણીમાંથી બહાર આવ્યો અને તેમની પાસે આવ્યો અને કહ્યું, શું થયું મિત્રો? તમે લોકો આટલા ઉદાસ કેમ દેખાય છે? શું હું તમને કંઈ પણ મદદ કરી શકું? ઉદાસ બગલાઓએ તેમની સમસ્યાઓ કરચલાને કહી. કરચલો દુષ્ટ હતો. તેણે મનમાં વિચાર્યું, આ બગલા મારા અંતિમ દુશ્મનો છે. હું તેમને એવો ઉપાય કેમ ન કહું કે સાપની સાથે તેમના બધા કામ પણ થઈ શકે. પરંતુ સપાટી પર ઉદાસી વ્યક્ત કરવાનો ઢોંગ કરતાં તેણે કહ્યું, મિત્રો, તમારી સમસ્યા વિશે સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું છે. પરંતુ હવે તમારે લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. હું તમને એક એવો ઉપાય જણાવીશ જેના દ્વારા તમે એ દુષ્ટ સાપથી હંમેશ માટે છુટકારો મેળવી શકશો. કરચલાની વાત સાંભળીને બગલા ખુશ થઈ ગયા અને બોલ્યા, તો પછી વિલંબ ન કર દોસ્ત, અને અમને જલ્દી ઉપાય જણાવ. તમે લોકો ક્યાંકથી માંસના ટુકડાની વ્યવસ્થા કરો. મંગૂસના છિદ્રની સામે કેટલાક માંસના ટુકડાઓ મૂકો અને બાકીના ટુકડાને સાપના છિદ્ર સુધી વેરવિખેર કરો. સાપ અને મંગૂસ અનેક જન્મોના દુશ્મન છે. મંગૂસ સાપ માટે તમામ કામ કરશે અને તમને સાપથી હંમેશ માટે છુટકારો મળશે. બગલા શક્ય તેટલી વહેલી તકે સાપથી છુટકારો મેળવવા માંગતા હતા. તેણે બહુ વિચાર્યા વગર કરચલાની સલાહ સ્વીકારી લીધી. કરચલાએ કહ્યું તેમ તેણે કર્યું. તે આયોજન પ્રમાણે થયું. મંગૂસ માંસના ટુકડા ખાતો સાપના છિદ્ર પાસે પહોંચ્યો, સાપને મારી નાખ્યો અને તેને ખાઈ ગયો. પરંતુ ઝાડમાં છીપ જોઈને તે ત્યાં પહોંચી ગયો અને બગલાઓને મારીને ખાઈ ગયો. તેમની ઉતાવળમાં બગલાઓએ કરચલાની યોજનાના પરિણામોને ધ્યાનમાં લીધા ન હતા અને મૂર્ખતાપૂર્વક કામ કર્યું હતું, જેના માટે તેઓએ તેમના જીવન સાથે ચૂકવણી કરવી પડી હતી. બોધ: કોઈ પણ કામ કરતા પહેલા તેના દરેક પાસાને ધ્યાનથી લેવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.